અમદાવાદમાં એસોચેમના કાર્યક્રમમાં પોસ્ટ બજેટ એનાલિસિસ 2024 અને વિઝન viksitbharat @2047 વિષય પર એક સેમિનારનું આયોજન થયું હતું. અમદાવાદમાં આયોજિત એસોચેમના કાર્યક્રમમાં પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રી ડોક્ટર અમીરુલ્લા ખાને પોસ્ટ બજેટ એનાલિસિસ 2024 અને વિઝન viksitbharat @2047 વિષય પર સંબોધન કર્યું હતું. તેમણે ગરીબો માટે વધુ 3 કરોડ મકાનો બનાવવાની જાહેરાત અને આરોગ્ય માટે ફાળવણીમાં આવેલી વધારાની બાબતોનું સ્વાગત કર્યું હતું.
और इसमें आज जो हम डिस्कस करेंगे वो ये कि इंडिया की इकोनॉमी कहाँ है, अगले 20 साल में कहाँ तक जाएगी और इसमें गुजरात की इकोनॉमी का क्या कंट्रीब्यूशन रहेगा। गुजरात हमारा सबसे ज़्यादा इंडस्ट्रियलाइज्ड स्टेट है, रहा है बहुत दिनों से, और अगले 20 साल में भी गुजरात की जो डेवलपमेंट होगी वो इंडिया के डेवलपमेंट को डिफाइन करेगी। तो आज का फंक्शन इसीलिए है कि हम डिस्कस करें कि एग्रीकल्चर, सर्विसेज, इंडस्ट्री में इंडिया को कौन से चैलेंजेस हैं, अगले 10 साल में क्या अचीव करना है, अगले 20 साल में क्या अचीव करना है और इंडिया किस तरह से किस दिशा में जाके एक बहुत बड़ी इकोनॉमी बनेगा 2047।
જે આ અભિગમ છે કે 2047 સુધીમાં આપણું દેશ છે એ કમ્પ્લીટલી ડેવલપ્ડ એટલે કે વિકસિત થઈ જાય, એના માટેના જે એ લોકો વારંવાર જે આટલા વર્ષોથી બજેટમાં જે પ્રોવિઝન કરી રહ્યા ને કયા સેક્ટરમાં દેશ આગળ વધશે અને કઈ રીતે વિકસિત થશે એ સમજવા માટે આપણે એમિનન્ટ સ્પીકર એટલે કે આપણા નાગરાજન સાહેબ, જે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને કલેક્ટર છે, ભજવી ચૂક્યા છે, અને ડૉક્ટર અમીરુલ્લા ખાન, જે દેશના નામી ઇકોનોમિસ્ટ છે અને આઈએસબી અને Doctor Bill and Melinda Gates Foundation જેવા નામી સંસ્થાઓમાં એડવાઇઝર છે, તેમની આપણે એનાલિસિસ અહીંયા રજૂ કરવાના છે ને તે સાંભળવાના છે અને જે એસોકેમના મેમ્બર્સ છે એમના માટે ઓર્ગેનાઇઝ કર્યો છે. અને એસોકેમ હંમેશા દેશની પ્રગતિમાં સહભાગી રહેશે અને હું ગવર્મેન્ટને બી કોમ્પ્લિમેન્ટ્સ મારા પાઠવું છું કે એ લોકોએ આ વિઝન viksitbharat @2047નો પ્રયાસ શરૂ કર્યો છે.